અમદાવાદના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણી ખેડૂતોની વહારે આવ્યા. જૂનાગઢના બાદલપુરમાં ખેડૂતોને ચેક વિતરણ કરાયું. માતૃભૂમિ ઋણ સ્વીકાર અંતર્ગત કાર્યક્રમ યોજાયો. અંદાજે 1000 ખેડૂતોને નુકસાની સહાય પેટે ચેક વિતરણ કરાયું. બાદલપુર, પ્રભાતપુર, શેમરાળા, સાંખડાવદરમાં ચેક વિતરણ કરાયું. એક હેક્ટર દીઠ 11,000 રૂપિયાનો ચેક અપાયો. ખોડલધામના પ્રમુખ નરેશભાઈ પટેલ, મહંત કરશનદાસ બાપુ પણ હાજર રહ્યા. અંદાજે 2 કરોડની સહાય ચાર ગામના ખેડૂતોને ચેક મારફતે અપાઈ.
કમોસમી વરસાદને લીધે મારું પાકનું નુકસાની થઈ મગફળી ને સોયાબીનની. તે દિનેશભાઈએ સંકલ્પ લીધો આ 3-4 ગામને એ કે એક હેક્ટર દીઠ મારે 11,000 રૂપિયા આપવા છે. મારી પાસે જમીન વધારે છે, 80 વીઘા જમીન. તે મારે 1,47,000 રૂપિયા આવ્યા છે. એટલે એ રૂપિયાનો હવે હું શિયાળુ વાવેતરમાં કરે ખાતર લઈને બિયારણ લે.
કેટલી ખુશી છે?
અરે બહુ ખુશી છે, સરકાર કરતા વધારે પૈસા આપ્યા છે દિનેશભાઈ.
તાજેતરમાં જે કુદરતી આફત ખેડૂતો ઉપર આવી અને ખોડલધામ ટ્રસ્ટે અપીલ કરી કે આ વતનમાં જે લોકો બહાર જઈ અને પોતાનો વ્યવહાર ખૂબ મોટો થયો હોય, પ્રભુની કૃપા જેની ઉપર વરસી હોય તેવા લોકો આગળ આવે અને ખેડૂતોને મદદ આવે. ત્યારે અમારા મુખ્ય ટ્રસ્ટી એવા ભાઈ શ્રી દિનેશભાઈ કુંભાણી પરિવારે પહેલ કરી છે અને આ નાની પહેલ નથી, કારણ કે એનું જ ગામ નહીં પણ સાથે સાથે 5 ગામ લીધેલા છે અને 5 ગામના 1 હેક્ટર દીઠ 11,000 રૂપિયાનો ચેક અર્પણ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કુંભાણી પરિવાર દિનેશભાઈને ખાસ આ પરિવારને મા ખોડલ, દેવનો દેવ મહાદેવ હંમેશા ખુશ રાખે, આનંદમાં રાખે અને ખૂબ આગળ વધારે.
તો એની અંદર કુંભાણી પરિવાર દિનેશભાઈ ફેમિલીને ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદ આપું છું કે આવા તમામ ઉદ્યોગપતિઓ, બિઝનેસમેનો કે પ્રજાને જ્યારે મુશ્કેલી ઊભી થાય ત્યારે ત્યારે પ્રજાને નજરમાં લઈ અને આપણું રાષ્ટ્ર છે, આપણું ભાંડરડું છે, આવું જાણી અને સહકાર આપવાનો. તો એના માટે દિનેશભાઈ કુંભાણી પરિવારને બધાને એવો આશીર્વાદ આપું છું કે પરમાત્મા એને સૂર્ય જેવી શક્તિ પ્રાધાન્ય કરે, સમુદ્ર જેવી ગંભીરતા પ્રાપ્ત થાય અને રુદ્ર જેવી શક્તિ પ્રાધાન્ય કરે ઈશ્વર એ કુંભાર પરિવારને.